અને જે લોકો વારંવાર અરજીઓ કરી અને એની અરજીઓ કરીને અરજી લઈ લેવામાં આવે છે, એ એક આ વિચારવા જેવી વાત છે. અમારું દીકરું વિચાર્યા જેવું છે. એ લોકોના એટલા બધા રાજકારણમાં છેડા કે રાજકારણીઓને પણ એનું માનવું પડે. દેવભાઈના ચાહકોને એટલું કહેવાનું કે હું દેવભાઈ માટે લડવાનો છું અને દેવભાઈના પક્ષમાં લડવા માટે મારો સાથ જેમ બને એમ દેજો. મારા સમાજને કહેવાનું.
Devayat Khavad ને લઈને સૌથી મોટા સમાચાર કે જ્યાં એમની મુશ્કેલી જે છે તે ફરી એકવાર વધી ગઈ છે. 30 દિવસમાં સરેન્ડર કરવાના કોર્ટે આદેશ આપી દીધા છે. 30 દિવસમાં ચાંગોદર પોલીસ મથકમાં Devayat Khavad ને સરેન્ડર કરવા માટેના આદેશ. સમાચારોમાં આગળ વાત લોક સાહિત્યકાર Devayat Khavad ની કરીએ તો Devayat Khavad ના જામીન રદ થઈ ગયા છે અને એક મહિનાની અંદર અમદાવાદ ખાતે એમને કોર્ટમાં હાજર થવાની વાત કરવામાં આવી છે. સરેન્ડર એમને કરવું પડશે. જી હા, Devayat Khavad ને લઈને સૌથી મોટા સમાચાર કે જ્યાં એમની મુશ્કેલી જે છે તે ફરી એકવાર વધી ગઈ છે અને સાથે જ લોક સાહિત્યકાર Devayat Khavad ના જામીન પણ રદ થઈ ગયા છે. લોક સાહિત્યકાર Devayat Khavad ઘણા ચર્ચામાં છે. 30 દિવસમાં સરેન્ડર કરવાના કોર્ટે આદેશ આપી દીધા છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો Devayat Khavad ને સરેન્ડર કરવા માટેનો આદેશ પણ અપાઈ ગયો છે. 30 દિવસમાં ચાંગોદર પોલીસ મથકમાં Devayat Khavad ને સરેન્ડર કરવા માટેના આદેશ. Devayat Khavad ના સમર્થકનો એક એમને સમર્થન કરતો એક વિડીયો જે છે અત્યારે વાયરલ થયો છે. Dilip Khachar નામના વ્યક્તિનો વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને કહ્યું છે કે જે અરજી કરે એની અરજી કેમ લેવામાં આવી જાય છે, કેમ એની સ્વીકારાય છે અરજી? એ લોકોના આટલા મોટા છેડા હશે કે રાજકારણીઓ એનું માની રહ્યા હશે તેવી વાત ખાચર દ્વારા કરવામાં આવી. ખવડની ગાડીના કાચ એ લોકોએ તોડ્યા હોવાનો દાવો જે છે તે ખાચરે કર્યો છે. જો ખવડના જામીન રદ થાય તો સામેવાળાના જામીન પણ રદ થવા જોઈએ તેવી માંગ દિલીપ ખાચરે કરી છે. ત્યારે Devayat Khavad ની મુશ્કેલીમાં સતત ને સતત એ વધારો જોવા મળી રહ્યો છે. Devayat Khavad કે જે જુનાગઢ જેલની અંદર જઈને આવ્યા છે ને ત્યાંથી એમને તાલાળામાં જે બબાલ થઈ હતી ત્યાં પણ એ રહ્યા હતા. મોડી રાત્રે ત્યાં લઈ આવવામાં આવ્યા હતા તાલાળા ખાતે, બાદમાં એને જુનાગઢ મોકલી દેવામાં આવ્યા. જુનાગઢમાં જેલમાં રહ્યા બાદ એમના જામીન મંજૂર થઈ ગયા એટલે બહાર આવી ગયા. બે વિસ્તારમાં સુરેન્દ્રનગર અને અમદાવાદમાં એ બંને જગ્યાએ એમને ન આવવા માટેની આદેશ પણ એમને અપાઈ ગયા હતા કે અહીંયા તમારે પ્રવેશબંધી છે.
પ્રવેશબંધી બાદ ફરી એકવાર ગત રાત્રે એ સમાચાર મળે છે કે Devayat Khavad ના જે જામીન મંજૂર થયા હતા એ કોર્ટે જામીન નામંજૂર કરી દીધા છે. એટલે ફરીવાર એમને હાજર થવું પડશે, સરેન્ડર કરવું પડશે. એટલે હવે સૌથી મોટો સવાલ એ કે એક મહિનાનો સમય એ Devayat Khavad પાસે છે કે એક મહિનાની અંદર Devayat Khavad એ ચાંગોદર પોલીસ મથકે હાજર થવાનું છે. ત્યારે એમના સમર્થક જે છે એમણે વિડીયો બનાવીને શું કહ્યું અને સાથે જ એમના વિરોધીઓને શું વળતો જવાબ આપ્યો, સાંભળો એમણે.
જય માતાજી, હું છું દિલીપભાઈ ખાચર અને આજનો વિડીયો મારો જે દેવેશભાઈના જામીન રદ કર્યા છે અમદાવાદ કોર્ટે, અમદાવાદ કોર્ટે, તો મારે એટલું જ કહેવાનું નામદાર કોર્ટને કે વારંવાર જામીન રદ થાય અને જે લોકો વારંવાર અરજીઓ કરી અને એની અરજીઓ કરીને અરજી લઈ લેવામાં આવે છે, એક આ વિચારવા જેવી વાત છે. આટલું બધું રાજકારણ એમ, આટલી બધી રાજરમત, આટલું બધું રાજકારણ, અમારું દીકરું વિચાર્યા જેવું છે. એ લોકોના એટલા બધા રાજકારણમાં છેડા કે રાજકારણીઓને પણ એનું માનવું પડે. જો કોઈ પણ વ્યક્તિને ક્રાઇમ કરવા માટે ઉશ્કેરવામાં આવે ને તો એ પણ ક્રાઇમ છે. તો દેવેશભાઈને ઉશ્કેર્યા કોઈને? એ લોકોએ ને. દેવેશભાઈ ખવડની ગાડીના કાચ તોડવામાં આવ્યા, ડ્રાઈવરને મારવામાં આવ્યો, એ ગાડીને તળાવમાં ફેંકી દેવામાં આવી. આ મેટર બની ગયા પછી ત્રણ ત્રણ દિવસ પોલીસ સ્ટેશનમાં એમનો કેસ લેવામાં નથી આવતો. જો આવું રાજકારણ હોય. બીજી વાત એ કે એ લોકોએ ક્રાઇમ કર્યું તો ગાડીના કાચ ફોડ્યા હતા, ડ્રાઈવરને માર્યો તો ગાડી પાણીમાં ફેંકી દીધી હતી, એ લોકો પર કેસ થયો, એને જામીન મળી ગયા. જો દેવેશભાઈના ત્રણ ત્રણ વાર જામીન રદ થતા હોય તો એ લોકોના જામીન રદ થવા જોઈએ. જેની જેની ઉપર કેસ થયો હતો ને મેટરમાં, એના જામીન પણ રદ થવા જોઈએ. કોઈ પોલિટિક્સમાં, રાજકારણમાં એક વ્યક્તિ આટલા ઘોડા દોડાવી અને આ મેટર કરી શકતા હોય ને તો તમારા જામીન પણ રદ થાય. એ લોકોને એટલું કહેવાનું કે એ લોકોના જામીન રદ થાય ને એના માટે હું હંમેશા દેવેશભાઈ માટે લડ્યો છું અને હંમેશા લડીશ. દેવેશભાઈના ચાહકોને એટલું કહેવાનું કે હું દેવેશભાઈ માટે લડવાનો છું અને દેવેશભાઈના પક્ષમાં લડવા માટે મારો સાથ જેમ બને એમ દેજો. મારા સમાજને કહેવાનું, મારા સમાજને કહેવાનું, કાઠી સમાજને એટલું કહેવાનું કે આપણા સમાજનો દીકરો છે, એને વારંવાર કેસમાં ફસાવવામાં આવતો હોય ને તો આપણી ફરજ છે કે આપણા સમાજના દીકરા હારે ઊભું રહેવાની.
અને એના વિરોધીઓને ખબર પડવી જોઈએ કે ખવડ એકલા નથી, અને સરકારને ખબર પડવી જોઈએ. એના સનાથલવાળાના ગમે એટલા છેડા હોય, કોઈ કાયદો કોઈનાથી ખરીદેલો નથી. દેવેશભાઈના જામીન વારંવાર રદ થતા હોય ને તો દેવેશભાઈની ગાડી તોડવા વાળાના, ડ્રાઈવર મારવા વાળાના વ્યક્તિના જામીન રદ થવા જોઈએ.